પાંડેસરા ખાતે આવેલ આવિર્ભાવ સોસાયટી વિભાગ બે ના મકાનને નિશાન બનાવી તસ્કરો મકાનમાંથી લાખોની મત્તા ચોરી કરી ગયા હોવાનો બનાવ પોલીસ મથકે નોંધાયો છે.
પાંડેસરાના આવિર્ભાવ સોસાયટી વિભાગ બેમાં રહેતા સચિન મિસાલે જણાવ્યું હતું કે તેઓના મકાનને કોઈ અજાણ્યા ચોર ઈસમે નિશાન બનાવ્યું અને મકાનમાં ઘૂસી તસ્કરો મકાનમાંથી સોના ચાંદીના દાગીના તથા મોબાઈલ ફોન સહિતની મત્તા મળી એક લાખ ઓગણએંસી હજારથી વધુની મત્તા ચોરી કરી ભાગી છૂટ્યા છે.
સરસ્વતી અશોક મિસાળ.
બેન, કઈ જગ્યા પર રહેવાનું છે અને શું ઘટના બની હતી?
આવિર્ભાવ બેમાં રહેવાનું છે. પ્લોટ નંબર એકસો સાડત્રીસ છે.
અને ઘટના શું બની હતી?
ઘટના એવી ઘડી કે અમે ભેસ્તાન ગયેલા બપોરે દોઢ વાગે. દોઢ વાગે ગયા તો અમે પાછું આવવાનું હતું, તાળું માર્યું ઘરમાં ને પછી બેનના ત્યાં ગયેલા તો એને કીધું કે હવે જમીને જ જજો. તો એને રાંધ્યું સાડા આઠ પોણા નવ વાગે તો અમારું ખાવાનું બધું થઈ ગયું. તો મેં કીધું હું જાઉં, તો એ મારો છોકરાએ કહ્યું કંઈ નહીં, આજના દિવસ અહીંયા રહેવાનું. મેં કીધું ના, ટાળું છે, મને બીક લાગે છે, જવું જોઈએ આપણે ઘેરે. તો એ લોકોએ બધાના ઘેરે ટાળું રહે, તારું એક દિવસ રહે એમાં શું થવાનું છે તારે, એવું કીધું મને. તો રહી ગયા રહી ગયા પણ મને બીક જ લાગતી હતી. ઠંડીમાં દરવાજા વહેલો બંધ કરે બધા. સવારે છ વાગે આવ્યા અમે. છ વાગે આવ્યો તો ટાળું બંધ હતું. ગાડી પરથી ઉતર્યું તો ટાળું જોઈને મને જરાક સારું લાગ્યું, ચલો ટાળું છે ઘરમાં. ટાળું ખોલ્યું તો કબાટ ખુલ્લું, ફ્રીજ ખુલ્લું, સાડી ગયેલી, દાગીના ગયેલા. જે ગયા એ બધું નેકલેસ એ બધું હવે ગયા છે, ત્યાં લખીને તો આપ્યું જ છે મેં.
હાલ તો લાખો રૂપિયાની ચોરી મામલે પાંડેસરા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા તાત્કાલિક પાંડેસરા પોલીસે ગુનો નોંધી આરોપીને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Azhar Qureshi, G twenty news.